નમસ્કાર દર્શક મિત્રો, Diu twenty four seven news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. દીવમાં આટાફેરા મારતા વન વિભાગ દ્વારા બે સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં થોડા દિવસોથી જંગલના રાજા સિંહ આટાફેરા મારતા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થતા હતા, જેના લીધે દીવના લોકોમાં ભયનો માહોલ સર્જાતો હતો. ત્યારે દીવ વન વિભાગ તેમજ જસાધાર વન વિભાગ ટીમ દ્વારા સિંહને પકડવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ મોદી મોડી રાત્રિના સમયે બુચરવાડા જંગલ વિસ્તારમાંથી બે નર સિંહોને પકડી લેવામાં આવ્યા હતા. પકડી પાડેલા બંને સિંહોને જસાધાર રેન્જમાં એનિમલ રેસ્ક્યુ સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સંવાદદાતા Ahir Kalubhai, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.